અગલી કોઈની વાત નો હોય એટલા માટે મને યાદી થાય છે કાર્તિક હા કુંબળ ભરતર ચાહે ખેલ કોર કારં સેરહવીાળ ખાાળીઆં હારાદે હાંઓ જેંારહીારહીએકારણાદે.. ત૫ુંસે ઓંરહાળીલ જોતુતુ કા i તારીખ પંદર ચાર બે હાજર ચોવીસ એટલે આવતીકાલે વિકાસ એટલે ઋત્વિકભાઈ ફોર્મ ભરવા માટે જે જવાનું છે એમાં બધા યુવાનો જોડાજો ખૂબ મોટી સંખ્યામાં અને બીજું તો મારે શું કહેવાનું હોય બાકી હું જેટલું પરિચિત છું એનાથી વિશેષ પરિચિત આપ બધાય છો

જોરદાર તાળીઓ થી વધાવી લીધું યાર એટલા માટે મને યાદી થાય છે ઉસ્તાદ

ਹੜੇ ਜਣਵਾਨ ਨੂੰ ਮੂਠੇ ਤਾਨੂੰ ਘੋਰਾਵੀਂ ਖਾਵਾਨੂ ਭਾਈ ਘੋਰਾਵੀਂ ਖਾਵਾਨੂ ਗੁਰੂ ਸਰਵਰ ਦਾ ਮੂਖ ਭਗੂਪਾ ਨੂੰ ਵੀਰ ਸਵਾਣੂ ਬਾਹਰ થી ਮਿਟਵਾ ਰਵਾਨਾ ਨੂੰ ਰੰਚੜਵਾਨੂ ਨਾ ਮਰਦਾ ਦਾ ਨਾਮ ਨਹੀਂ ਜਾਂ ਨਾ ਮਰਦਾ ਨੂੰ ਕੰਮ ਨਹੀਂ

I'm no, gonna no, no, no. બધાનો પડકારો હોય હતો એટલા માટે થોડુંક વધારે હાલ્યું છે પણ ખાસ અહીંથી મને યાદી થાય કે સમસ્ત ગુજરાતનું જેને ગૌરવ કહી શકાય અને બહુ સારી જેમની ગાયકી સેવા બેન લોક ગાયકા વસંતબેન પટેલની હાજરી છે એક વખત વસંતબેન પટેલ ને જોરદાર તાળીઓ થી વધાવી લો અને સમાજ નું ગૌરવ છે યાર હા અને આપણું ગૌરવ હોય એનો તો વિશેષ આનંદ હોય ને આપણને

बाकी हम नम नहीं था तो यार तमन्ना हो कि महफिल तो हर कोई सजाता है यार पर पूरी तो उन्हीं की होती है जो तकदीर में लेके आता है यार तकदीर लेन जे आवे भाग्य लेन जे जन्मता होय ई दुनिया में काय करी सकता होय से तमन्ना हो कि महफिल तो हर कोई सजाता है मगर पूरी तो उन्हीं की होती है जो तकदीर लेके आता है એટલે બધા આયા ભાવ લઈને આવ્યા છે એવા વાતો સાથે આખું સંચાલન છે સંભાળું એક વખત કાંતિભાઈ જોરદાર તાળીઓથી વધાવી લોજો અને એક બહુ દુઃખ ની વાત છે રાજુભાઈ સાકરી આજ આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા સંજુકો વસાદ એમને એક એવું કામ જબરજસ્ત છે વાત અને એ પણ સમાજ નું ગૌરવ છે ભલે એમની હાજરી નથી પણ એક વખત રાજુ સાકરી અને બહુ સારો ભજનીક છે આપણો યાર જોરદાર તાળીઓ થી રાજુભાઈ બતાવી લેજો અને અમારા બંને તબલાના ના તરવૈયા